ગત તારીખ ચોવીસમી માર્ચના રોજ Ankleshwar ની ડિસન્ટ હોટલ પાસેથી માત્ર દોઢ દિવસનું નવજાત બાળક ત્યજી દીધેલ હાલતમાં મળી આવ્યું હતું, જે બાળકને Ankleshwar ની મમતા હોસ્પિટલમાં ખસેડી Ankleshwar બી ડિવિઝન પોલીસે નજીકના વિસ્તારના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી બાળકની માતાને શોધી કાઢી હતી. જે મહિલા અસ્થિર મગજની હોવા સાથે તેણીને પ્રથમ ભરૂચની સખી વન સ્ટોપ સેન્ટર ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાને રહેવાની તકલીફ ઊભી થતાં જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રજનીશ સિંહ અને police દ્વારા સુરતની માનવ સેવા ટ્રસ્ટ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાની સારવાર બાદ તે મધ્યપ્રદેશની રહેવાસી હોવા સાથે તે સુરતમાં ઈંટના ભઠ્ઠા ઉપર કામ અર્થે આવી હતી, જેથી પોલીસે અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા મહિલાના પરિવારનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને આજરોજ તેણીનું પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું. police દ્વારા બાળકને સારવાર અર્થે Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, જ્યાં તે હાલ સ્વસ્થ છે. આ અંગે police sub inspector A S રાઠોડે જણાવ્યું હતું કે મહિલા અસ્થિર મગજની હોવાથી તે સોનગઢ તેના સાસરેથી પ્રસૂતિ બાદ કોઈને પણ જાણ કર્યા વગર નીકળી ગઈ હતી અને આકસ્મિક રીતે Ankleshwar આવી પહોંચી હતી. બાદમાં બાળકને ત્યજી દીધું હતું. આ મામલે મહિલાના મેડિકલ સહિતની કાર્યવાહી કરવામાં આવી છે.
ફાધરને સોંપવામાં આવી રહ્યું છે અને એમના પતિનો બી કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના પતિ પણ અહીંયા હાજર છે એમને લેવા માટે. અને કોઈ કારણસર આ બેન એમનું માનસિક સંતુલન ખોઈ ખોઈ ગયું હતું, જેના કારણે એ ત્યાંથી અહીં આવીને અને એ છોકરાને મૂકી ગયા હતા. એમને કશું જ ભાન નહોતું, ટ્રીટમેન્ટ અંદર છે. પરંતુ બી ડિવિઝન સ્ટાફનું ખૂબ પ્રશંસનીય કાર્ય છે કે ટૂંક જ સમયમાં આ એ બચ્ચુને Ankleshwar માં આવેલી એક પ્રાઇવેટ હોસ્પિટલ જે મમતા હોસ્પિટલમાં રાખેલ છે અને મમતા હોસ્પિટલના ડોક્ટર નીરજ નીરજ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે અમારા તરફથી, આખા Ankleshwar વતી, કે તેઓ આટલા દિવસ નિસ્વાર્થ ભાવે એ છોકરાને ટ્રીટમેન્ટ કર્યું છે. બી ડિવિઝન સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર કે એના સ્ટાફે પણ આ બેનને અને જે શોધીને તાત્કાલિક સખીવન સેન્ટર હોમ મૂકવામાં આવ્યું અને જે પણ લીગલ પ્રોસેસ કરીને આજે આ બી ડિવિઝન સ્ટાફ અને જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એ પરિવાર મિલાપ કરાવી રહ્યું છે.